ભુજના અરિહંતનગર પટેલ કોટેજીસ અને જયનગર વિસ્તારના લોકો મોડી રાત્રે વીજ ધાંધિયાથી કંટાળીને આખરે પીજીવીસીએલની કચેરીએ પહોંચી જઈ હલ્લાબોલ કર્યો. ભુજમાં છેલ્લા 4 દિવસથી વીજળીના ધાંધિયા અપાર બનવા પામ્યા છે. ભારે ધાંધિયાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. 24 કલાકમાં અવારનવાર વીજ પુરવઠો ખોરવાતો હોવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ખાસ કરીને રાત્રિના સમયે આ કાળઝાળ ગરમી અને બફારામાં લાઇટ વહી જવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે લોકોની ધીરજ ખૂટી હતી અને ગઈકાલે પણ અરિહંતનગર, પટેલ કોટેજીસ અને જયનગર વિસ્તારના રહેવાસીઓ પીજીવીસીએલની કચેરીએ અવારનવાર ફોન કરવા છતાં ફોન નહીં રિસીવ થતાં આખરે કંટાળી ધીરજ ખૂટી હોવાને કારણે સીધા પીજીવીસીએલની ઓફિસે પહોંચી ગયા હતા. છેલ્લા 8 કલાકથી વીજ પુરવઠો ન હોવાના કારણે લોકો પરસેવાથી રેબઝેબ થઈ ગયા હતા. ખાસ કરીને બાળકોની હાલત ખૂબ જ કઠિન થઈ ગઈ હતી. આવી પરિસ્થિતિમાં પીજીવીસીએલનું નિર્ભર તંત્ર કોલ રિસીવ કરવાની તસદી ન લેતું હોય તે ખૂબ જ ગંભીર છે. તાત્કાલિક અસરથી ત્યાં હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને વીજ પુરવઠો સમયસર થાય તે માટે ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હતી અને પીજીવીસીએલની ઓફિસ
પાસે કરાવી લઈએ. કાલે તમે સીલ મારી દેજો.
હલો, હા, ઓફિસમાં.
લે, ખાવી છે રાજે?
હા, વાર લાગશે.
મજા આવશે હો, ભૂખ મરી જાય. અરે મુખવાસ છે જો. ખરેખર ભૂખ નહીં લાગે.
રસોઈ નથી બનાવી ઘરે બધાય. ના પાડે, બાયડી ફોન કરીને એમ કે છે રસોઈ
અરે સાહેબ.